ए भाई, हमारे प्यार को ऐसा आसमान में उड़ा नहीं देना है। मैं तो कहता हूँ हमारा प्यार यहीं जमीन में रहे और हम दोनों के दिल में रहे और इसी तरह दिन ब दिन बढ़ता रहे। क्या बोलती है?
कहने को तो खेल है तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा। मांझे से लिपटी पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
कैसे है आप? कितने आपने?
अरे जेठा जी, पतंग तो सिर्फ अय्यर उड़ा रहा है, मैं तो सिर्फ फिरकी पकड़ी हुई हूँ।
ओ, फिर तो आपका ज्यादातर टाइम वो लपेटने में ही जाता होगा।
क्यों?
ना, क्योंकि अय्यर भाई की तो बहुत सारी पतंगे कट गई होगी।
આપનું નામ જણાવશો?
દિનેશ ખેતવાની.
આજે રાયપુર ખાતે પતંગ બજારમાં ગરાગીનો માહોલ શું છે, શું આઈટમો છે?
આ વખતે ગ્રાહકી કાલથી સારી નીકળી છે. આજે બી માહોલ સારો છે. ગયા વર્ષે કરતાં ઓછો છે, પણ માલ સારો છે આ વખતે.
અને પતંગનો પતંગ બજારમાં પતંગી બાજમાં કયો આઈટમ નવી આવી છે અને શું છે?
અત્યારે બધું મોટે અડદિયા વધારે ચાલે છે, મોટી પ્રિન્ટેડ વધારે અડદિયા વધારે ચાલે છે આ વખતે, અને ભાવ થોડો ઊંચો છે એનો આ વખતે. મારો
કેટલા વર્ષોથી ચાલે તમારો?
મારો ધંધો છેલ્લા છ સાત વર્ષથી કરું છું.
જણાવશો?
મારું નામ મહેન્દ્રભાઈ રાણા છે.
આ રાયપુર ખાતે પતંગ બજારમાં પતંગ ખરીદી માહોલ કેવો છે?
ઘણો સારો છે. અત્યારે છેલ્લા ત્રણ દિવસથી ઘરાકી નીકળેલ છે અને અમે પચીસ વર્ષથી વેચીએ છીએ.
અને પતંગમાં નવી આઈટમ શું આવીને શું ભાવ છે?
નવી નવી વેરાયટીઓ ચાઇનીઝ પતંગો આવતા જાય છે અને ભાવ અત્યારે હાલમાં બસો રૂપિયાથી દોઢસો રૂપિયાની ચાલે છે પતંગો અલગ અલગ, અને અલગ અલગ વેરાયટીમાં પતંગો બનતી જાય છે અને આવતી જાય છે. આ દર વખત કરતાં પંદર ટકા વધારે પતંગનો ભાવ હોવાથી.
નામ જણાવશો?
નરેશ દેસાઈ.
આજે રાયપુર ખાતે પતંગ ખરીદી કરવા આવ્યા છો, શું ખરીદી કરવા આવ્યા અને શું ભાવ છે ને
બરાબર. અમે પતંગ ને દોરી ને બધું ખરીદી કરવા આવ્યા છીએ. નોર્મલ કરતાં દર વખત રેગ્યુલર જે ભાવ વધવાના દસ વીસ રૂપિયા એ બધા વધેલા છે. બાકી બધું કે એટલો ખાસ ભાવ નહીં જે પબ્લિક જે રીતે કહી રહી છે. પતંગ દોરીના બધા મિનિમલ ભાવ જ છે.
અને કઈ આઈટમ નવી આવી પતંગમાં, એ ખ્યાલ છે? કઈ નવું કંઈ જોવા મળ્યું?
પતંગમાં તો વડીલ પંજાબના પતંગ છે, ઓલા પંજાબના પંજા છે, બાકી આપણે રેગ્યુલર ચીલો છે. આ ડિઝાઇનો તો નવી આવતી રહેવાની, લેતી જવાની.
શું ભાવ પડ્યા એનો કંઈ?
ભાવ તો કોકના એકસો વીસ, આ કિનિયા બાંધેલા દોઢસો રૂપિયા અને કોકના પાંચસો પંજો, કોકના ત્રણસો પંજો, બધા અલગ અલગ ભાવ છે.
આજે પતંગ બજારમાં પતંગની ખરીદી કઈ રીતની છે ને શું છે?
આજે બજારની અંદર સવારથી જ ઘરાકીનો માહોલ છે. ગમે તે ભાવ પણ લોકો પતંગ લેવા તૈયાર છે અને ઘરાકી એટલી સારી છે ને કે કોઈ પૂછવાની વાત નહીં.
અને
રાતે બાર બે વાગ્યા, હું એક વાગ્યા સુધી અમારું બજાર ચાલુ રહે છે.
આ વર્ષમાં અને ગયા વર્ષમાં શું ફરક છે?
અને ગયા વખત અને આ વખતમાં ખાલી કોળીએ વીસથી ત્રીસ રૂપિયાનો ફરક છે, પણ લોકો ઉત્સાહથી લઈ જાય છે, કારણ કે આ તહેવાર સર્વ ધર્મના લોકો આનંદ અને ઉલ્લાસથી ઉજવે છે અને ભાઈચારાનું એક પ્રતીક આપણા દેશમાં એ લોકો રજૂ કરે છે.
અને પતંગમાં પતંગની આઈટમ કઈ નવી આવી છે કોઈ નવી?
પતંગની અંદર રેગ્યુલર બધી આવે છે, સાડી સત્યાવીસ ચીલ પ્રિન્ટ, વ્હાઇટ પ્રિન્ટ, અડદિયા, માછલી પતંગ. નવામાં તો કોઈ વેરાયટી આવતી નથી. ખાસ કરીને ખંભાતી પતંગમાં આવે, ચાપટને બધા આવે છે, એ થોડા મોંઘા છે તો બી લોકો લઈ જ જાય છે. અને દોરી બી લોકો એટલી જ પ્રેમથી અને સારી રીતે લઈ જાય છે અને અમારી પાસે બધા રેગ્યુલર કસ્ટમર વર્ષોથી જ આવે છે.
અને ચાઇના દોરી પર પ્રતિબંધ લગાવવા એના વિશે શું કહેશો?
ચાઇના દોરી પર પ્રતિબંધ લગાવ્યો છે, બહુ સારી વાત છે. પોલીસ બી જાગૃત છે અને વેચાણ કરનાર વેપારીઓ બી જાગૃત છે. તે લોકોએ આ વખતે કોઈ પણ જાતની ચાઇના દોરીનું ખરીદી કરી જ નથી. પોલીસવાળા ગમે ત્યારે રેડ પાડે છે પણ કશું મળતું જ નથી, કારણ કે અમે લોકોએ કોઈ ખરીદી કરી જ નથી ચાઇના દોરીની.